માસ્કના નામે લોકો પાસેથી દંડ ઉઘરાવતું તંત્ર રાજકીય પાર્ટીઓના મેળાવડાઓ સામે આંખ મિચામણા કરી રહ્યું હોય, જેને લઈને શહેરીજનોમાં તંત્રની કામગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સચિન ચાર રસ્તા ખાતે એક યુવાન તંત્રની એકતરફી કાર્યવાહીનો વિરોધ કરી રહ્યો છે અને બેનર સાથે વિરોધ કરવા રસ્તા પર આવી ગયો હતો. માસ્ક વગરના નેતાઓ પાસે કોઈ દંડ નહીં અને આમ જનતા પાસે દંડ વસૂલાતો હોય, જેને લઈને રોષ પણ યુવાને વ્યક્ત કર્યો હતો.
એક તરફ કોરોનાની મહામારી લઈને કેન્દ્ર સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પાડી છે, જેમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ ફરજિયાત કરાયું છે અને તંત્ર દ્વારા માસ્ક તથા સોશિયલ ડિસ્ટન્સિંગ ન રાખનારો સામે લાલા કરી દંડ પણ ઉઘરાવા રહ્યું છે. જોકે તંત્રની આ કામગીરી જાણે પ્રજા પૂરતી જ હોય તેમ રાજકીય પાર્ટીના મેળાવડાઓ અને નેતાઓ સામે પગલાં લેતા જાણે તંત્રના હાથ ધ્રુજતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે તંત્રની આવી ડોગલી નીતિનો વિરોધ એક યુવાને શરૂ કર્યો છે. સચિન ચાર રસ્તા પાસે એક યુવાન હાથમાં બેનર સાથે ઊભો છે અને રાજકીય પાર્ટીઓના નેતાઓનો માસ્ક વગર સાથે સોશિયલ ડિસ્ટન્સિંગ વગરના ફોટા સાથે વિરોધ કર્યો હતો અને તંત્ર માત્ર આમ જનતાને જ કેમ પરેશાન કરે છે, જ્યાં સુધી નેતાઓ પાસે તંત્ર દંડ નહીં વસૂલે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની આ યુવાને તૈયારી પણ બતાવી હતી.
जी, आपका नाम?
मैं आज सचिन विस्तार के सचिन तीन रास्ता जो है, जिसको चौकड़ी के नाम से जानते हैं, वहाँ पे खड़ा हूँ। सुबह छः बजे से मैं खड़ा हूँ और एक ही मांग के साथ खड़ा हूँ कि आम जनता नाक से थोड़ा भी नीचे अगर मास्क होता है तो हज़ार रुपये का दंड उसको दे दिया जाता है, हज़ार रुपये उससे पेनल्टी के चार्ज के तरीके पे ले लिया जाता है। लेकिन जो राजनीतिक पार्टियां के जो नेता है, महानुभाव जितने भी नेता है राजनीतिक पार्टियां के, कितने सारे ऐसे पोस्टर और फोटो और वीडियो देखने को मिलेंगे सोशल मीडिया पे अभी अभी कोरोना का कोरोना काल के दरमियान के, जिसके अंदर बिना मास्क के वो लोग घूमते हुए दिखाई दे रहे हैं, लेकिन उनके पास अभी तक किसी भी प्रकार का दंड वसूला नहीं गया है।
तो आपकी ये मांग कब तक लड़ाई चलेगी और आपकी आप मांग क्या है, क्या होना चाहिए?
जब तक जितने मेरे पास फोटोस आए हुए हैं राजनीतिक पार्टियां के नेताओं के बिना मास्क के, जब तक उनके दंड भरे हुए स्लिप मुझे नहीं दिखाई जाते हैं, तब तक मैं यहाँ पे अनिश्चित काल तक ऐसे ही खड़ा रहूंगा।
आपके साथ कितने लोग जुड़े हुए हैं इसमें?
मैं सिर्फ अकेले खड़ा हूँ क्योंकि सूरत शहर में धारा एक सौ चौवालीस लागू है और मैं किसी भी कानून का उल्लंघन नहीं करना चाहता, तो शांति से मेरा प्रदर्शन कर रहा हूँ सुबह छः बजे से लेकर रात को ग्यारह बजे तक।
હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે તંત્ર રાજકીય પાર્ટીઓ સામે પહેલા જ કૂણું વલણ અપનાવી રહ્યો હોય અને આમ જનતાને પરેશાન કરી રહ્યો છે, તો શું આ યુવાનને ન્યાય મળશે કે પછી તંત્ર પોતાની રીતે રાજકીય પાર્ટીઓ સામે પગલાં લેતા આંખ આડા કાન કરશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.